જાફરાબાદ તાલુકાના ભાડાના ગ્રામજનો દ્વારા તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરાઈ. ભાડા ગામના નવા પ્લોટ વિસ્તારના રોડને પાકો રોડ બનાવવા રજૂઆત કરવામાં આવી છે. નવા પ્લોટ વિસ્તારમાં સસ્તા અનાજની દુકાન આવેલી છે. બધા ગામ લોકોને આ જ રસ્તા પરથી પસાર થવું પડે છે. કાચા રસ્તાનો ગ્રામજનોને સામનો કરવો પડ્યો છે. તેથી નવો રસ્તો બને તો ગ્રામજનોને કાચા રસ્તાનો સામનો ન કરવો પડે. ચોમાસામાં પાણી, કીચડ, ગંદકી, ગંદા પાણીથી ગ્રામજનોનો ગ્રામજનોને સામનો કરવો પડે છે. રસ્તો વહેલી તકે બનાવવામાં આવે તેવી ગ્રામજનોની માંગ છે. Story report by Sanjay Vadadhari.
ગામ ભાડા, તાલુકો જાફરાબાદ. આજ રોજ અમે તાલુકા ટીડીઓ સાહેબની ઓફિસે આવી અને લેખિત રજૂઆત કરેલી છે કે અમારો ભાડા ગામમાં રસ્તાનું કામ થાય અને એની રજૂઆત કરેલી છે. અને ચોમાસા દરમિયાન તો બહુ જ તકલીફ પડે છે, એટલા માટે એની રજૂઆત કરવામાં આવી.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.